તો સ્વાગત છે તમારું ઘણા ટાઈમ પછી આપણા ફ્રી ફાયરના એક નવા વિડીયોની અંદર. તો ગેમમાં મિસ્ટ્રી શોપ આવી ગઈ છે, જેવું કે તમે જોઈ શકો છો મારે 68% ડિસ્કાઉન્ટ મળ્યું છે. તો જોઈએ છીએ ભાઈ આમાંથી શું લેવા લાયક છે કે નહીં. ફિમેલનું બંડલ તો મને સારું એવું લાગ્યું છે નહીં, તો એ તો આપણે નહીં લઈએ. બાકી ઇમોટ છે અહીંયા તો ને એક MP5ની સ્કીન છે ભાઈ, ઓકે, અને પરમાનન્ટ. ઓકે ભાઈ, મિસ્ટ્રી શોપની એક આ વાત સારી લાગી કે ભાઈ તમને આમાં પરમાનન્ટ ગન સ્કીન મળશે, ડાયમંડ પણ આટલે નથી દેવા પડતા, મતલબ કે ડબલ રેટ ઓફ ફાયરવાળી સ્કીન છે MP5ની, 160 ડાયમંડમાં જ પરમાનન્ટ મળી જશે. તો ચાલો આ તો આપણે લઈ લેશું. બાકી જોઈ લઈએ બીજું કંઈ લેવા લાયક છે કે નહીં. હજી જો કોઈ ગન પરમાનન્ટ મળી જાય તો. બાકી સ્વિચ કરી લઈએ, ઓલી સાઈડ જોઈ લઈએ શું છે અહીંયા. તો આલોકવાળો ઇમોટ છે ને મેલનું બંડલ છે, જે લેવા માટે પહેલાં આપણે 99 ડાયમંડ બગાડવા જોશે ને એ પછી ટૂંકમાં મળશે આપણે 383 ડાયમંડનું. તો ટોટલ આપણી પાસે 484 ડાયમંડ હોય ને તો મળી જાય, પણ જે MP5ની સ્કીન છે ને ઓલી સાઈડ છે, તો આ સાઈડથી ખાલી આપણે એક આ હેરસ્ટાઈલ લઈ લઈશું, જે જોવામાં મતલબ ઠીકઠાક લાગે છે, આટલી તો ઓપી છે નહીં, પણ આ એક હેરસ્ટાઈલ લઈ લઈએ જે લુક વાઇઝ એકદમ સારી છે. અને બાકી તો MP5ની સ્કીન લેશું એ તો ઓલી સાઈડથી લેશું, તો એ તો અહીંયા કાઉન્ટ નહીં થાય. તો એક કામ કરીએ, લઈ લઈએ ઓલી સાઈડથી. સૌથી પહેલાં એક MP5ની સ્કીન લઈ લઈએ અને લગભગ મેલનું બંડલ આપણે નહીં લઈ શકીએ, કેટલા ડાયમંડ જ નહીં વધે આપણી પાસે. ચલો MP5ની સ્કીન તો મળી ગઈ, એકદમ મસ્ત. બીજું આમાંથી શું લેવા જેવું કંઈ છે નહીં. એક હેરસ્ટાઈલ લઈ લઈએ, મતલબ હવે ડાયમંડ છે તો લઈ લઈએ. બાકી હેરસ્ટાઈલ પર આટલી બધી તો ઓપી નથી પણ, અને મેલનું બંડલ તો આપણે આમ પણ નથી લઈ શકવાના. જોશું, જો પાછી 7 દિવસ રહેશે મિસ્ટ્રી શોપ અને કદાચ ઓફર આવી જશે અને ડાયમંડ થઈ જશે તો મેલનું બંડલ પણ નીકાળી લેશું. અત્યારે તો એક કામ કરીએ, જે હેરસ્ટાઈલ જે છે ને એ જ લઈ લઈએ. હજી એક ગન પરમાનન્ટ મળી જાત ને તો સારું રહેત. M10ની મારી પાસે આ સારી એક સ્કીન છે નહીં, તો M10 હોત તો વધુ સારું રહેત, પણ ચાલો હેરસ્ટાઈલ મળી ગઈ છે મસ્ત. અને બાકી તો અહીંથી કંઈ લેવાનું થતું છે નહીં. તમે લોકો કોમેન્ટ કરીને જણાવજો તમે આ મિસ્ટ્રી શોપમાંથી કંઈ લીધું છે કે નહીં. અને મળશું અગલે નવા વિડીયોમાં, જે ક્યારે આવશે મને પણ ખબર નથી. તો બાય.